સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. 2 ઓકટોબર ગાંધી જયંતિ. ગાંધી સાથે ખાદી એવું વસ્ત્ર છે કે બંનેને જુદા પાડી ન શકાય. ગાંધી ખાદી એક એવો વિચાર છે કે જેના કારણે કેટલી બધી ચળવળ આખા દેશમાં થઈ અને ગાંધીજીએ ખાદીને જે રીતે એક વસ્ત્ર નહીં પણ વિચારની દ્રષ્ટિએ આગળ લઈ જઈ, આજે આ ખાદી આજે પણ લોકોમાં લોકપ્રિય છે અને દર વર્ષો વર્ષ એનું વેચાણ સતત વધતું જાય છે. આ આપણા માટે બહુ આનંદની વાત છે. ખાદી ગાંધીજીને બહુ વહાલી હતી ને આજે પણ ખાદી પહેરનારો વર્ગ છે મોટો છે. માત્ર ગાંધીવાદીઓ જ ખાદી પહેરે છે એવું નથી, પણ હવે યુવાનોમાં, યુવા પેઢીમાં પણ ખાદી લોકપ્રિય બની છે અને દેશના મોટા સ્ટોરમાં પણ ખાદીના વસ્ત્રો હવે મળવા લાગ્યા છે. આ બહુ મોટી વાત છે. અને 2023-24ના કેવીઆઈસી એટલે કે ખાદી ગ્રામોદ્યોગ બોર્ડના જે આંકડા છે એમ કહે છે કે 1.5 લાખ કરોડનું વેચાણ ગયા વર્ષનું થયું હતું અને આગલા વર્ષ એ 1.3 લાખ કરોડ હતું. એટલે સતત આ વેચાણ ખાદીનું વધતું જાય છે. છેલ્લા 10 વર્ષની જો તમે વાત કરો તો 2013-14માં 1081 કરોડના ખાદીના કપડાં વેચાયા હતા. એ પછી 500 કરોડથી વધી 6496 કરોડે વેચાણ પહોંચ્યું. આ બહુ મોટી વાત છે. ગુજરાત પણ ખાદી ક્ષેત્રે બહુ અગ્રસર છે અને એમાં સૌરાષ્ટ્ર રચનાત્મક સમિતિ જેવી સંસ્થાઓ પણ વર્ષોથી આ ખાદી ગ્રામોદ્યોગનું કામ કરે છે. આપણી સાથે આજે બે મહાનુભાવો જોડાયા છે. સૌરાષ્ટ્ર રચનાત્મક સમિતિના પ્રમુખ હિંમતભાઈ ગોડા, કે જેઓ ગાંધીજીએ જે શિક્ષણની પ્રથા વિચારી હતી એ લોકભારતી સંસ્થા નીચે ભણ્યા અને ત્યાં જ શિક્ષક થયા, આચાર્ય થયા અને ઘણી બધી સંસ્થાઓ સાથે સંકળાયેલા રહ્યા અને આજે સૌરાષ્ટ્ર રચનાત્મક સમિતિના પ્રમુખ પણ છે. જીવનના 9 દાયકા પછી પણ એકદમ સ્વસ્થ છે ને એકદમ પ્રવૃત્ત છે. એટલે એમની સાથે સમિતિ અને ખાદી ગ્રામ ઉદ્યોગની વાત કરવી છે ને આપણી સાથે ગોંડલથી ઓનલાઈન જોડાયા છે ચંદ્રકાંતભાઈ પટેલ, ઉદ્યોગ ભારતીના સંચાલક છે. હરગોવિંદભાઈ પટેલે આ આખી સંસ્થા શરૂ કરી અને ખાદીમાં કેટલાક પ્રયોગોના કારણે ઉદ્યોગ ભારતીનું નામ બહુ જાણીતું થયું અને પીવન ખાદી માટે આજે પણ ઉદ્યોગ ભારતીનું નામ જાણીતું છે. એ પણ આપણી સાથે જોડાયા છે. બંને મહાનુભાવોનું સ્વાગત છે. આપણે હિંમતભાઈથી શરૂ કરીએ. હિંમતભાઈ, સમિતિ બહુ મોટું કામ કરે છે. વર્ષે 6-7 કરોડની રિટેલ ખાદીનું વેચાણ થાય છે. તમે આટલા વર્ષોથી સમિતિ સાથે, બીજી સંસ્થાઓ સાથે પણ જોડાયેલા છો.
ખાદીનો વિકાસ કઈ રીતે થયો છે, કેવો થઈ રહ્યો છે અને આજની સ્થિતિ શું છે, થોડી એની વાત કરો. જી.
બરાબર. ખાદી એટલે સમિતિ એનો પાયો છે એ ખાદી છે.
જી, બરાબર.
આમ તો રચનાત્મક કામ બધાય, એટલે જેમ ગાંધીએ કહ્યું હતું કે સૂર્યમાળામાં બધા ગ્રહો છે, એમ રચનાત્મક કામ એમાં નઈ તાલીમ હોય, હરિજન સેવા હોય, ભંગી કષ્ટ મુક્તિ હોય, આ બધા કામ, પણ એનો સૂર્ય છે એ ખાદી છે.
જી જી, બધા આવી જાય. બરાબર.
અને ખાદીને કારણ કે અર્થતંત્ર આપણા દેશના એના પાયામાં આ વાત ખાદી છે, એટલે ખાદીની શરૂઆત એ રીતે ગાંધીએ કરી.
જી,
શરૂઆતના વર્ષોમાં તો એવું હતું કે આપણા સૌરાષ્ટ્રની અંદર ખાદી છે એની એ આર્થિક રીતે એ બહુ મહત્ત્વનું અંગ હતું.
બરાબર.
ગામડાઓમાં પૂરક રોજી માટે, પૂરક રોજી, પૂર્ણ રોજગારી નહીં પણ પૂરક, ઘરે બેઠા ટાઢે છાંયે પણ કામ કરી શકે એ રીતે આ ખાદીએ કામ આપ્યું છે.
રોજગારીની દ્રષ્ટિએ. જી, બરાબર.
અને પુષ્કળ પ્રમાણમાં ખાદીનો પ્રચાવો, ફેલાવો, આ તે બધો થયો છે. દિવસે દિવસે એમાં બધા સુધારા થયા, ફેરફાર થયા, અંબર ચરખો આવ્યો એટલે વધારે રોજગારી આપી શકાય એ દ્રષ્ટિએ નવા નવા સાધનો બધા, શાળમાં પણ ઘણા ફેરફાર થયા.
જી જી,
વણકરોને જે પહેલાં પારંપરિક શાળ હતી એમાં પણ ઘણા સંશોધનો થયા, આ ઘણી રાહત થઈ.
વધુ મહેનત કરવી પડતી એમાં થોડી રાહત થઈ,
અને આજે જો માણસ ધારે તો પૂર્ણ રોજગારી પણ આ ખાદી દ્વારા મેળવી શકે એ જાતની સ્થિતિએ અત્યારે ખાદી પહોંચી છે.
મેળવી શકે. જી
અને દિવસે દિવસે ખાસ કરીને શહેરોમાં અને ભણેલ ગણેલ વર્ગ છે એને ખાદી પ્રત્યે વધારે ચાહના છે એવું અમને બધું જણાઈ રહ્યું છે.
જી જી
કારણ કે અત્યારે બન્યું છે એવું કે ગામડાઓમાં પહેલાં તો ખાદીનું વેચાણ ખૂબ હતું, પણ હવે દિવસે દિવસે સુરત તરફનો બધો જે વાયરો વાયો અને સુરતથી જે બધી કાપડ ને બધું આયાત થવા માંડ્યું, એને કારણે ગામડાઓમાં અત્યારે ખાદીનું વેચાણ ઓછું છે.
જી, હા હા હા, જી જી,
પણ શહેરો અને ભણેલ વર્ગને પણ એમ થયું છે કે પર્યાવરણની દ્રષ્ટિએ ખાદી અને શરીરની ચામડીના રોગને ઋતુમાં અનુકૂળ પડે માટે ખાદીનો ક્રેઝ ત્યાં દિવસે ગયો છે.
બરાબર. દ્રષ્ટિએ બહુ મહત્વનું છે, દરેક ઋતુમાં અનુકૂળ.
અને દિવસે દિવસે નવી જનરેશન છે એ આવકારતી થઈ ગઈ છે કે નહીં, અમારે ખાદી પહેરવી.
જી
અત્યારે આ નવરાત્રિના દિવસો શરૂ થાય છે તો ખાદીના જબ્બા એટલા પુષ્કળ પ્રમાણમાં બધા વેચાય છે અને જુવાનડાઓ છે, બહેનો છે, એ પણ આ ખાદીના પોશાક બધા લેવા માંડ્યા છે.
જી, વેચાય છે. જી, બહુ સાચી વાત છે. જી
એટલે એ દ્રષ્ટિએ ખાદીનું માર્કેટ વધ્યું છે, ખાદીનું કામ વધ્યું છે, રોજગારી વધી છે. પણ થયું છે એવું કે રોજગારી, પૂર્ણ રોજગારી અમે વણકરને આપી શકીએ છીએ, પણ કાંતનારને પૂરું કામ આપી શકતા નથી.
નથી મળતું. હા, બરાબર.
કારણ કે આપણી ગુજરાતની ખાદી છે ને એ સામાન્ય રીતે હવામાનની દૃષ્ટિએ જુઓ કે બીજી રીતે પણ આપણે જાડી ખાદીનું ઉત્પાદન વધારે થાય છે.
જી જી.
અત્યારે લોકોને એકદમ સમાન અને પતલી સુંવાળી, એટલે એને કારણે જે ઠંડા પ્રદેશમાં જે કામ થતું હોય એ મુલાયમ ખાદી થતી હોય, એટલે એનું પણ આપણી છતાં ગુજરાતની ખાદીનું પણ એટલું જ વેચાણ છે અને ગુજરાત સરકારે પણ એમાં ઘણી રાહત આપે છે.
પતલી. જી જી. બહુ સારું. જી જી. દર વર્ષે વળતરની જાહેરાત પણ થાય.
આ વર્ષે પણ વધારે એણે આપીને 30% વળતર પણ ઉત્પાદન ઉપર કર્યું છે.
જી
જોકે અમારે તો બધું અમે તો વેચાણ ઉપર આપીએ છીએ, એટલે બહુ મોટી આમ બે આર્થિક દ્રષ્ટિએ ઘણી મુશ્કેલી પડે છે, પણ છતાં એ સંસ્થાઓએ એ સ્વીકાર્યું છે કે ચાલો, એટલે 30% વળતર આ વખતે અમે ગુજરાત ખાદીમાં આપવાના છીએ.
જી. મુશ્કેલી પડે. જી જી જી. ચંદ્રકાંતભાઈ, હરગોવિંદભાઈ ઉદ્યોગ ભારતીની સ્થાપના કરી, એના કેટલાક હેતુઓ પણ હતા અને ખાસ કરીને ખાદીમાં પ્રયોગો, ચરખામાં નવા સંશોધનો ક્ષેત્રે ઉદ્યોગ ભારતીનું બહુ મોટું નામ છે.
હાજી.
એના વિશે થોડી વાત કરો.
હાજી,
ચરખામાં જે સંશોધનો થયા એ અદ્ભુત છે, થોડી એના વિશે વાત કરો.
જરૂર. હા, સૌથી પહેલા 6 તરાકના એનએમસી મોડલ રનિંગ હતા અંબર ચરખા ઉપર. પછી અમારું એક અંબર ઉત્પાદન અને સંશોધન કેન્દ્ર જે ગોંડલમાં જ ઉદ્યોગનગરમાં આવેલું છે, ત્યાં સતત પ્રયોગો દ્વારા 8 તરાકમાં એમાં ફેરફાર કર્યો, જેથી પ્રોડક્શન પર વધારે આવે અને એમાં બોલ બેરિંગ એડ કરીને નવી ટેકનોલોજી થોડી એડ કરીને થોડો હળવો પણ કર્યો.
જી
જે પહેલાનો ચરખો હતો એનાથી થોડો વધુ હળવો થયો, એટલે આરામથી 8 તરાકનો અંબર ચરખો ચલાવી શકે અને ઉત્પાદન પણ વધી શકે. એટલે અહીંયા આપણા ઉદ્યોગ ભારતીના ગ્રાઉન્ડમાં જ્યારે ચિમનભાઈ પટેલ મુખ્યમંત્રી હતા ત્યારે અને ખાદી કમિશનના ચેરમેન ડોક્ટર યશવીર સિંહ હતા, એની હાજરીમાં જ આ 8 તરાકના ચરખાને મંજૂરી મળી અને આખા દેશમાં 8 તરાકના અંબર ચરખા પ્રસારિત થયા.
જી
સમિતિનું કેન્દ્ર પણ 8 તરાકના બનાવતું હતું, એવા ઘણી સંસ્થાઓ અંબર ચરખા બનાવતી હતી. અને એના પછી અમે 10 તરાકના પણ ડેવલપ કર્યા અને છેલ્લા 15 થી 20 વર્ષથી અમે અમારા પરિશ્રમાલયમાં આ 10 તરાકના અંબર ચરખાના કામ જ ચાલે છે.
જી જી.
એનાથી એની રોજગારીમાં પણ વધારો છે અને એના ઉત્પાદનમાં પણ વધારો છે. પણ હજી સુધી આ ખાદી કમિશને આ 10 તરાકના અંબર ચરખાના
માન્યતા નથી આપી.
માન્યતા
માન્યતા નથી આપી, એટલે આખા દેશમાં પ્રસારિત નથી થયા.
બરાબર.
આ રીતે કામ ચાલે રાખે છે.
જી જી જી, બહુ સરસ. ના, એટલે બહુ મહત્વની વાત છે હિંમતભાઈ, તમે પણ કહ્યું કે જે વણકર છે એને એટલી રાહત થાય છે. પણ હિંમતભાઈ, જાડી ધડચા જેવી ખાદી, તરત જ એની ઇસ્ત્રી વિખાઈ જાય, થોડા કલાક પહેરો તો ચોળાઈ જાય, ત્યાંથી આગળ વધી અને હવે સમિતિ પણ બહુ સરસ ખાદી, રંગબેરંગી, એની ડિઝાઇનિંગ, એનું પેકેજિંગ, એ બધામાં ઘણો સુધારો થયો છે. એવી જ તમારી રીતે બંડીનું પણ બહુ મહત્વ છે. આ જે સુધારાની પ્રક્રિયા ચાલી રહી છે એને તમે કઈ રીતે જુઓ છો?
એટલે એમાં એવું છે કે ખાદીનો અર્થ જ થોડીક અસમાનતા, કારણ કે હાથને કરેલું છે ને, હાથે કરવાનું છે કામ.
જી જી જી, બરાબર
હા, એ મશીનનું નથી. મશીન મિલમાં તો એક જ સરખો તાર નીકળે, એક સરખું પેલું થાય.
બરાબર બરાબર. ના, એની હારે સરખામણી જ ના થઈ શકે.
આ તો સરખા હાથથી તમે કાંતો એટલે તમે તાર તૂટે એટલે સાંધો કરો, સાંધો કરો એટલે ત્યાં સહેજ ગાંઠ જેવું થઈ જાય.
જી, ગાંઠ થાય.
એટલે થોડીક અસમાનતા તો આમાં રહેવાની જ.
બરાબર.
અને ખાદીનો એ જ મૂળભૂત એ સિદ્ધાંત છે કે સહેજ અસમાનતા રહે, પણ એમાં બને ત્યાં સુધી વધારે સમાનતા આવે એને માટેના બધા પ્રયત્નો આ અંબર ચરખાનું સંશોધન છે એ જ છે કે એમાં સમાનતા આવે.
જી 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 જી.
કારણ કે હાથથી પેલું કાતવું અને ઓલા ગુટકાથી એને રેસાને પસાર કરવા, એટલે એમાં સમાનતા આવે જ થોડી. એટલે એને કારણે ધીમે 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 સમાન ખાદી થવા માંડી છે.
પણ યુવા વર્ગ જ્યાં સુધી ખેંચાઈ રહ્યો છે એનું કારણ ડિઝાઇનિંગ, જુદી જુદી પ્રિન્ટ, એનું પેકેજિંગ બધું બહુ સરસ રીતે થઈ રહ્યું છે.
હા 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 હા. પણ અમારો અનુભવ એવો છે કે પરદેશના જે માણસો ખરીદી માટે આવે છે એ લોકો અમારો આ ઉત્પાદનની સહેજ ખરબચડી ખાદી હોય, સહેજ ક્યાંક અસમાન હોય, એને વધારે પસંદ કરે છે.
આવે છે, હા, પસંદ કરે.
જો ગઈકાલની જ વાત કરું તો અમેરિકાથી એક પાર્ટી આવી હતી, તો અમારે વસ્ત્રાગારની અંદર બધા પ્રકારની શર્ટિંગનું બધું, લાઇનિંગ, ચેક્સ, આ તે બધુંય, તો એ એણે આ જાતની હોય કે સહેજ ખરબચડું હોય તો ચલાવે છે એ લોકો, અને એને જ એ ખાદી ગણે છે.
જી જી, બરાબર બરાબર.
તો એને આ 5 લાખનો ગઈકાલે માલ લીધો, કારણ કે એમ એને એ વસ્તુ એ છે કે જે એમ માને છે કે બહુ મુલાયમ એ ખાદી છે એવું નથી, સાથે આ પણ હોવું જોઈએ.
જી જી, વાહ, એવો વર્ગ પણ હજી છે. બરાબર. જી જી, બહુ સરસ વાત કરી તમે હિંમતભાઈ કે એવો વર્ગ પણ હજી છે.
છે.
પણ ચંદ્રકાંતભાઈ, તમે તો બહુ પ્રયોગો કર્યા છે ડિઝાઇનિંગમાં, એના પેકેજિંગમાં, તાણાવાણામાં, એની સાથે પોલી વસ્ત્રની પણ આખી એક રેન્જ બીજી સંસ્થાઓ પણ આ દ્રષ્ટિએ કામ કરે છે.
હાજી
એનાથી કેવો રિસ્પોન્સમાં યુવા પેઢી મને લાગે છે થોડી ખાદી પ્રત્યે ખેંચાય છે, એ એક કારણ હોઈ શકે. જી
હાજી. ભાઈ કૌશિકભાઈ, અમારો જ્યારથી આ પોલીવસ્ત્રનો કાર્યક્રમ શરૂ થયો ત્યારે એવો મત હતો કે ભાઈ આપણું કામ રોજગારી આપવાનું છે, એટલે પોલીવસ્ત્ર ખાદી બનાવવાથી જો કામ વધતું હોય તો એ વિચારથી પોલીવસ્ત્ર અપનાવેલું હતું.
જી જી
અને અમારા અનુભવે પોલીવસ્ત્ર ખાદીમાં નવી જનરેશન, એમ કે જે નવો, જે કોઈ દી ખાદી ન પહેરતો હોય અને ખાદી પહેરવા ઈચ્છતો હોય તો એ પહેલા પોલીવસ્ત્ર પ્રિફર કરે છે, પછી ધીરે ધીરે કોટન તરફ પણ આવે છે, પણ એ પહેલી પ્રેફરન્સ એનો પોલીવસ્ત્ર ખાદીનો હોય છે.
જી
હાલ અમારા મતે એવું છે કે ખાદી ખરીદનારો વર્ગ પેલા લોઅર ક્લાસ હતો, પછી મિડલ ક્લાસ હતો, હવે એ ધીરે ધીરે ઘટીને હવે અપર મિડલ ક્લાસ અને અપર ક્લાસ ખરીદતો થયો છે, કારણ કે મિલના કાપડના પ્રમાણમાં ખાદી પ્રમાણમાં થોડી મોંઘી પડે છે, પણ ખરીદવા વાળો અલગ વર્ગ છે જ ખાદીનો.
જી જી. બહુ સાચી વાત, બહુ સાચી વાત.
જેમ કે અને ગ્રાહકોને અનુલક્ષીને પ્રોડક્શન થતું રહે તો વધુ તમારું ફીડબેક મળતા રહે છે. ખાસ કરીને અમે ઓર્ગેનિક ખાદીનું પણ શરૂઆત કરેલી છે, જેમ કે ઓર્ગેનિક ખાદી એક અમે મગન સંગ્રહાલય વર્ધાની સંસ્થામાંથી ઓર્ગેનિક કોટન મંગાવે છે, કારણ કે એ લોકો ત્યાં ખેડૂતોની મંડળી બનાવેલી છે અને સજીવ કપાસ ઉત્પાદન કરે છે અને ત્યાં જ રોવિંગ બનાવે છે, એટલે એમની પાસેથી ખરીદી કરીને અમે એક ઓર્ગેનિક ખાદીનું પણ નવો સપ્લાય શરૂ કરેલું છે.
જી,
અને લગભગ 3 થી 4 દેશમાં, વિદેશમાં ખાસ કરીને જે પ્યોર કોટન નેચરલ ડાઇંગ કરેલું, જેમ કે કુદરતી રંગોની ડાઇંગ કરેલો, એવી પણ ડિમાન્ડ આવતી રહે છે.
વાહ,
અને લગભગ જપાન, લંડન, નોર્વે, ખાસ કરીને આ 3 દેશમાં અમારો દર વર્ષે લગભગ 25-30 લાખનો માલ જઈ રહ્યો છે અત્યારના સ્ટેજે.
બહુ સારી વાત છે.
અને એ સિવાય દિલ્હીના ડિઝાઇનરો, ખાસ કરીને દિલ્હીના વધારે મોટા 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 ડિઝાઇનરો છે, એના આઉટસ્ટેન્ડિંગ ઓર્ડર અમારી પાસે પડેલા હોય છે, એના નોર્મ્સ મુજબ બનાવવાના, પૂરેપૂરી કાઉન્ટ પ્રોપર હોવો જોઈએ એનું, કારણ કે અમે જે 1000 મીટર કપડું બન્યું હોય તો એમાંથી 200-300 મીટર અમારે રિજેક્શનમાં પણ નીકળી જતું હોય છે, એટલે પૂરી તીવ્ર પૂર્વક સપ્લાય થાય છે.
જી જી, બરાબર. જી,
એટલે કહેવાનો આશય એ છે કે ખાદીની ડિમાન્ડ તો છે જ, પણ પ્રોપર કાઉન્ટ મુજબ પ્રોપર વીસીથી એનું ઉત્પાદન થાય તો હું માનું છું ખાદીની ક્યાંય ઓલી ન રહી શકે.
બરાબર બરાબર, બહુ સાચી વાત, બહુ સાચી વાત કરી ચંદ્રકાંતભાઈ.
હમ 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 હમ.
પણ હિંમતભાઈ, સમિતિનું રિટેલ વેચાણનું બહુ બહુ મોટું એનો વ્યાપ છે, કારણ કે ઘણા બધા ભંડારો છે.
હા હા.
આપણે આપણા કેટલા ખાદી ભંડારો છે, કેટલું વેચાણ થાય છે, થોડી એની વાત કરો.
એટલે અમારી પાસે આ વેચાણના આઉટલેટ લગભગ 20 જેટલા છે.
જી, બરાબર. પૂરા સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં.
આ સૌરાષ્ટ્ર ને ગુજરાત બંને. એટલે આમ પાલનપુરથી શરૂ કરી પાલનપુર, ગાંધીનગર, અમદાવાદમાં 3-4 સેન્ટરો, લીંબડી, પછી સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, જામખંભાળિયા, પછી માંગરોળ, વેરાવળ, જેતપુર, એટલે એમ થઈને 20 સેન્ટરો અમારા એવા છે જે રિટેલ વેચાણ કરે છે અને એને કારણે અમે વધારે બધી જગ્યાએ પહોંચી શક્યા છીએ.
જી જી, બરાબર. હમ.
પણ એકંદર મને એમ લાગે છે કે ખાદી કાર્યક્રમને જો આપણે આગળ લેવો હશે તો એને થોડુંક રિઝર્વેશન આપવું પડશે.
જી, બરાબર.
અત્યારે થયું છે એવું કે ખાદી પહેલાં તો સ્વતંત્ર જ હતી, હવે ખાદીમાં હેન્ડલૂમ પણ ભળ્યું છે, થોડેક અંશે મિલ પણ ભળી છે, એટલે બધું થોડું સેળભેળ પણ થઈ ગયું છે.
જી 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 જી
એટલે એને માટે જો તમે એક એને રિઝર્વેશન આપો ખાદી ક્ષેત્રને, કે આપણે જે કાઉન્ટનું સૂતર આપણે જોઈએ છીએ, કાપડ જે પ્રકારનું જોઈએ છીએ, એમાં એમ કે ભાઈ 30 કાઉન્ટનો કે 40 કાઉન્ટના સુધીનું સૂતર છે એ ખાદી ક્ષેત્ર જ કરી શકે, બીજા કોઈ નહીં કરી શકે.
જી. હમ.
એનું વણાટકામ પણ ખાદી ક્ષેત્ર જ કરી શકશે, તો રોજગારી પણ એટલી બધી મળે, એટલું કામ ઉત્પાદન થાય.
મળે, બરાબર.
અને પછી ઝીણું કાઉન્ટ હોય તો તમે ભલે બીજાને આપો, પણ એટલું રિઝર્વેશન જો આપશો ને તો જ આપણું ખાદી કામ વધવાનું છે.
એમ તો દર વર્ષે આ વળતરના પણ પ્રશ્નો ખાદી જગતને નડે છે.
આ એ તો બધા એ પણ છે જ.
પણ હિંમતભાઈ, એવું શું કામ નહીં કે ખાદીને થોડું ફેશન સાથે પણ જોડી અને આગળ લઈ જવું જોઈએ? માની લો કે દેવેન્દ્રભાઈ હતા, એમણે રાજકોટમાં મોરારી બાપુની ઉપસ્થિતિમાં ખાદી ફેશન શો કરેલો અને બાપુ ખાદી પહેરીને રેમ્પ વોક એમણે કરેલું, બહુ સફળ પ્રયોગ હતો.
હા, કરે. હા હા.
તો આવા પ્રયોગો પણ થાય જેનાથી ખાદીનો વ્યાપ થોડો વધારે વધે, એવું કેમ ન થાય?
ના, એટલે એવું પણ અમે કરીએ છીએ, એના પ્રદર્શનો યોજીએ છીએ.
જી જી, હાજી હાજી હાજી.
કારણ કે હમણાં જ સુરતમાં પ્રદર્શન છે, આ 16મી કે 18મીથી કંઈ પ્રદર્શન છે, તો ત્યાં પણ જશું, ત્યાં બધા અમારા બધી વસ્તુઓ રજૂ કરશું અને એ રીતનું વેચાણ તો થાય જ છે અને સારું થાય છે બધા પેલા કેન્દ્રોમાં.
ઓકે, બરાબર. જી જી, બહુ સરસ. જી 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 જી. ચંદ્રકાંતભાઈ, આપણે વળતર વિના પણ ખાદી વેચી શકાય એવા એક ખ્યાલને પણ બહુ મહત્વનો અંજામ તમે એક લોજિકલ એન્ડ સુધી આપણે પહોંચી શક્યા, બહુ મોટી વાત છે કે સુપર સ્ટોપ ને બીજી કેટલીક કંપનીઓ સાથે તમારું ટાઈઅપ થયું અને મોંઘા ભાવે લોકો ખાદી લે છે, આ બહુ મહત્વની વાત છે.
હાજી.
એના વિશે થોડી વાત કરો.
હા, જરૂર. અમે એક ખાદી કમિશને અમને UNDP project આપેલો હતો, અંડર નેશનલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ. એમાં આખું NID ડિઝાઇનરો મારફત મોટું કલેક્શન તૈયાર કર્યું હતું. એના પછી અમે દિલ્હી, મુંબઈના મોટા મોટા સ્ટોરોમાં પ્રેઝન્ટેશન કર્યું.
જી
ત્યારબાદ સ્ટોપમાં અમે કરીબન 15 વર્ષ સુધી સપ્લાય કર્યું, જેમ કે ડ્રેસ છે, કુર્તી છે અને કુર્તા છે.
જી જી
પણ 15 વર્ષના અનુભવ પછી અમે છેલ્લે બંધ એટલા માટે કર્યું કે ત્યાં નવા નવા માણસો દર વખતે આવતા રહેતા હતા અને ક્યારેક ક્યારેક કોક એવા અનુભવ પણ થતા હતા કે ખાદી યારે અમારે મતલબ નથી, અમારે તો પ્રાઇસ નેગોશિએશન, તમે ઓછા ભાવ આપો. એટલે પછી અમે પહોંચી નતા શકતા, એટલે પછી ત્યારથી બંધ કર્યું.
બરાબર. જી
પણ છેલ્લા 20 વર્ષથી અમે મુંબઈની સ્કૂલમાં સપ્લાય કરીએ છીએ. મુંબઈની સ્કૂલ છે માટુંગામાં શિશુવન કરીને, એમાં 20 વર્ષથી લગભગ 7-8 હજાર મીટર કપડું એ લોકોનો ત્યાં સપ્લાય થાય છે.
જી હાજી
એ લોકોના ફિફ્થ સ્ટાન્ડર્ડના, એટલે કે પાંચમા ધોરણના વિદ્યાર્થીઓને મુંબઈથી 115 વિદ્યાર્થી અને 15 એના ટીચર્સ, એ લોકો ખાસ દર વર્ષે અહીંયા વિઝિટ કરાવે છે કે ભાઈ, તમે જે ડ્રેસ પહેરો છો એ કપડું કેવી રીતે બને છે.
જી.
એટલે આ એક મોટી અમારા માટે પણ એચિવમેન્ટ છે ને અમારો પ્રયાસ એવો છે કે ભાઈ, વધુ વળતરની જરૂર નથી. અત્યારે એક હવે ખાદીની માંગમાં એક પ્રજાને થોડુંક એક હોય છે કે ભાઈ, કંઈક ડિસ્કાઉન્ટ હોય છે, એટલે અમે એ મતના છે કે ભાઈ, ઓછામાં ઓછું ડિસ્કાઉન્ટ હોય તો વધુ સારું, એટલા માટે કે ડિસ્કાઉન્ટ વધશે તો ખાદીનો બીજા વર્ષે ઘટાડો થશે વેચાણમાં. એટલે માપનું ને ઓછું ડિસ્કાઉન્ટ હોય એ જ બરોબર છે.
પણ ચંદ્રકાંતભાઈ, તમારી P1 khadi તો આખા ભારતમાં લોકપ્રિય છે ને અનેક રાજકારણીઓ, સાધુ સંતો, મોટા માણસો એ દર વખતે તમારી પાસે ડિમાન્ડ કરે છે.
હા, જરૂર. હાજી હાજી.
જી.
આપણા યુપીના મુખ્યમંત્રી યોગીનાથને પણ અહીંથી જ જાય છે. આ જે ભગવા કલરની પોલી વસ્ત્ર ખાદી કરે છે.
હા.
ક્યાં બાત, વાહ ભાઈ વાહ.
જુનાગઢના શેરનાથ બાપુ છે, એ દર વખતે અહીંથી લગભગ 2-4 મહિને, 4-6 મહિને એક એક તાકો જ લઈ જાય ને રૂબરૂ આપી આવે છે ત્યાં
હા.
જી જી જી.
યોગી આદિત્યનાથ.
એટલે કોટનમાં પણ એ કલરની પાછી તે ઘણા અમે તો
હા, બને છે, એટલે બહુ
હા, બને છે,
રાખીએ છીએ,
મહત્વની વાત છે.
બને છે,
બહુ આવે છે.
જી
પણ ખાદી ઉદ્યોગ છે એની જો મહત્વની વિશેષતા હોય ને, તો જે ગાંધી તો બહુ પાકા વાણિયા હતા,
કોટનમાં પણ બને છે. હાજી.
જી જી જી.
એટલે એમણે કોસ્ટ ચાર્ટ છે એ બહુ મહત્વની વસ્તુ છે. કોઈ પણ ઉદ્યોગની અંદર કોસ્ટ ચાર્ટ નથી, ગમે એવા મોટા ઉદ્યોગમાં ક્યાંય કોસ્ટ ચાર્ટ નહીં.
બરાબર.
ગાંધીએ ખાદીમાં ખાસ કોસ્ટ ચાર્ટ કર્યું કે એટલું આ પ્રકારનું રૂ વપરાશે, એટલી આમાં થશે, એટલી મજૂરી થશે, એટલું આ થશે, એટલો વ્યવસ્થા કરશે અને આ કાપડ આ ભાવે જ વેચી શકશો.
હા, ચોકસાઈ ચોકસાઈ. બરાબર બરાબર.
એટલે અમારે શું તકલીફ એ પડે છે કે અમુક પ્રકારનું કાપડ હોય એટલે એને કોસ્ટ ચાર્ટમાં જે ભાવ હોય એ પ્રમાણે મેં સિલાઈ કરાવી, બધી કરાવ્યું અને અમારો ભાવ માનો કે નીકળ્યો.
વેપારી શું કરે છે કે જ્યારે નવી ડિઝાઇન કે નવી પેલી આવે એટલે એના 4 ગણા 5 ગણા ભાવ લઈ લે અને પછી એમાંથી 50% માલ કે 70% માલ વેચાણ હોય, બાકીનો 30% હાવ હલકા ભાવ, ઓછા ભાવે પણ વેચી શકે.
વેચી નાખે, વેચી નથી શક્ય.
ખાદીમાં એવું નહીં અમે કરી, કારણ કે ત્યાં તો કોસ્ટ ચાર્ટ છે, એ ભાવે જ તમે વેચી શકશો.
જી જી જી
ભાવમાં વધઘટ થાય તો અમારા ભાવ તફાવત પણ અમારે કરવા પડે.
જી જી જી.
એ બહુ એક મોટી વિશેષતા છે ખાદી, એટલે મોંઘી રહેશે પછી.
પણ હિંમતભાઈ, એ મને બે મહાનુભાવને મારો પ્રશ્ન છે કે નરેન્દ્ર મોદીએ ગુજરાતમાં જ્યારે હતા ત્યારથી એક અપીલ કરવાનું શરૂ કર્યું કે ભાઈ 2 ઓક્ટોબરે એક દિવસ બધા ખરીદી કરે, બે જોડી તો બે જોડી, એક જોડી તો એક જોડી.
હા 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 હા
એનાથી વેચાણને કેવી અસર થઈ?
એને અસર થઈ છે, એમાં ના ના પડે.
જી જી,
તૈયાર કપડાનું વેચાણ એને કારણે વધ્યું છે, નહીંતર તો સામાન્ય રીતે મીટર મેળ કેમ લે, પણ એને બદલે તૈયાર કપડાં લેવા માંડ્યા છે માણસો અને એનું પેલું વેચાણ પણ વધ્યું છે.
બરાબર. જી જી, બહુ સાચી વાત.
એટલે સારી વસ્તુ છે, એમાં કંઈ ખોટું નહીં.
જી જી જી
એમની અપીલ ઘણું કામ કરી ગઈ છે.
જી. ચંદ્રકાંતભાઈ, બીજો પ્રશ્ન નિકાસનો છે. આપણે ઘણીવાર આની ચર્ચા પણ થઈ છે કે ખાદીની નિકાસમાં કેમ વધારો થતો જાય, કારણ કે બહારના રાષ્ટ્રોમાં હેન્ડમેડ વસ્તુઓની બહુ ડિમાન્ડ હોય છે, ખાદી પણ હાથેથી વણાઈને તૈયાર થાય છે, તો એ દિશામાં શું કામ થઈ રહ્યું છે?
છે છે, બરોબર. હા હા, થઈ રહ્યું છે. જેમ કે મારો સન છે એ બધું જ આ ડિઝાઇનરોનો સાથે અત્યારે નેગોશિએશન કરે છે અને એટલી અત્યારે અમારા સ્ટેજે એટલી બધી અમારી પાસે માંગ છે, પણ હેન્ડલૂમના, હાથસાળના કે ટ્રેડિશનલ વણકરોનો થોડી કમી છે.
જી,
એટલા બધા કે જે ક્વોલિટીમાં વણાટકામ કરવા જોઈએ એવા વણકરોની સંખ્યા થોડી ઓછી છે પ્રમાણમાં.
હા,
પણ અમે હવે ભવિષ્યમાં એવું પણ વિચારે છે કે નવી પેઢીને ટ્રેનિંગ આપીને કેમ આગળ વધી શકાય, કારણ કે આ પ્યોર ખાદીની માંગ તો રહેવાની જ છે ભવિષ્યમાં.
જી, વાહ, જી,
એટલે એ હાલમાં પણ અમારા માટે એક પ્રશ્ન છે કે ભાઈ નવી જનરેશન ખાદી વણાટકામ કરવા વાળીને કેવી રીતે પલોટવી આપણે, એના માટે અમારું ચિંતન સતત ચાલુ છે અને જરૂર પડશે તો એક ટ્રેનિંગ સેન્ટર પણ અમે શરૂ કરવા જઈ રહ્યા છીએ ભવિષ્યમાં, કે નવી પેઢીને ટ્રેનિંગ આપીને એને સારી આમદાની થાય એવો પણ પ્રયાસ છે અમારો પૂરો
વાહ વાહ,
એટલે
હાલમાં પણ.
બહુ સરસ.
ભાઈની, ચંદ્રકાંતભાઈની વાત છે એ એટલી સાચી છે કે અત્યારે અમારે ખાદી ક્ષેત્રમાં થયું છે એવું કે કાંતનાર તો પુષ્કળ મળે, કારણ
જી.
બરાબર.
કે ઘરે છાંયે બેઠા બેઠા કામ કરવાનો, જ્યારે સમય હોય ત્યારે કાંતે આતે, પણ વણકર કારણ કે નવી પેઢી છે એ આ કામ કરવા ખુશી જ નથી.
હા, કરે. એ એક મોટો પ્રશ્ન છે.
એ બહુ મોટો પ્રશ્ન છે અમારે.
જી જી,
દિવસે દિવસે વણકરો ઘટતા જાય છે, નવા કોઈ તૈયાર થતા જ નથી.
બરાબર.
અને આ જે ચોથી પેઢી છે અગાઉની એ અત્યારે વણે છે, જે બુઢા લોકો વણે છે, બાકી નવી જનરેશન તો કોઈ આ વણાટ કામ કરતી નથી.
જી જી જી. <laughs> એ દરેક ક્ષેત્રમાં આ સમસ્યા છે. જેમ કૃષિમાં પણ આવી સમસ્યા છે.
હા, એટલે એ છે. પણ હવે એને માટે અમે થોડુંક પ્રયત્ન પણ કરીએ છીએ એના બધા નવા નવા તૈયાર કરવા અને થોડુંક પેલું કરીને, કારણ કે અત્યારે આની માગ તો છે જ અને એને આપણે પહોંચી વળવું જોઈએ અને એવું કરવું પણ જોઈએ.
જી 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 જી. બરાબર બરાબર. હાજી હાજી. બરાબર બરાબર.
એટલે ચંદ્રકાંતભાઈની એ પણ ઘણો પ્રયત્ન કરે છે.
જી જી જી
અમે પણ અમારી રીતે આ બધા નવા વણકરોને કેમ તૈયાર કરવા, વધારે વિશેષ એને લાભ આપીને, પણ ઓર્ચાર્ડ કરતાં પણ વધારે લાભ આપીને કેમ તૈયાર કરવા, એવો પ્રયત્ન કરીએ.
જી. બહુ સાચી વાત. વાહ વાહ, બહુ સરસ. બંને મહાનુભાવોએ ખાદી વિશે બહુ મજાની વાતો કરી. ગાંધીજીને જે એકદમ વાલી હતી અને એની સાથે એક વિચાર જોડાયેલો હતો, એ પરંપરા, એ વારસો સતત આગળ વધી રહ્યો છે. ખાદીનું વેચાણ વધી રહ્યું છે, યુવા પેઢી ખાદીને પસંદ કરી રહી છે. આ બધા ખાદી ક્ષેત્રના પોઝિટિવ પાસાઓ છે. કેટલીક સમસ્યાઓ છે, પણ એને દૂર કરવા માટે આ ખાદી સંસ્થાઓ કાર્યરત છે અને ભવિષ્યમાં પણ એની કોઈ સમસ્યાનો ઉકેલ આવશે ને ખાદી વધારે, આ ખાદી ક્ષેત્ર વધારે મજબૂત બને એવી આપણી લાગણી છે.
છે.
બંને મહાનુભાવો જોડાયા અમારી સાથે અને ખાદી વિશે વાત કરી. બંનેનો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you Chandrakantbhai.
હાજી, બરાબર, હાજી.
આભાર.